જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલાને અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન પુતળા દહનના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે સાંજે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરોએ ઉપસ્થિત રહીને કાશ્મીરના પહેલગામમાં બનેલી ઘટનાને વખોડી હતી. ખાસ કરીને પ્રવાસીઓ પર જે રીતે ગોળીબાર કરવામાં આવ્યો તેની નિંદા કરીને આતંકવાદીઓ સામે ઉગ્ર પગલાં લેવા માટે રોષભેર જણાવ્યું હતું.
આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લામાં કચ્છના મુખ્ય મથક ભુજ સેન્ટરમાં જ્યુબિલી સર્કલ પર પૂતળા દહન કરી, આજે અખિલ ભારતમાં પૂતળા દહન કરી, જે આપણને બધાને ખ્યાલ છે, ગઈકાલે જ્યારે કાશ્મીરમાં અઠ્યાવીસ નિર્મમ હિન્દુઓની જે હત્યા કરવામાં આવી છે, જેને ધર્મ પૂછીને હત્યા કરવામાં આવી છે, એવા આતંકવાદીઓ દ્વારા જે કોઈ જ્ઞાતિવાદીના વાડામાં જ નહીં કે ધર્મ પૂછી આપ કોણ હો એસા બોલ કે જો હત્યા કરવામાં આવી છે, એના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લાના મુખ્ય મથક અને કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ સેન્ટર ખાતે પૂતળા દહન કરી વિરોધ કરવામાં આવ્યો છે. અને સરકારને અમે અપીલ કરીએ છીએ કે આવા આતંકવાદીઓને ઓપરેશન કરી કડકમાં કડક કાર્યવાહી નહીં, એન્કાઉન્ટર જ કરવામાં આવે, જેથી કરી આપણે જોઈએ કે પુલવામામાં એટેક બાદ એર સ્ટ્રાઇક કરવામાં આવ્યું હતું, તો આના પછી પણ કોઈ એવો મુંહતોડ પાકિસ્તાનને કે જો પણ આતંકવાદી હોય એને મુંહતોડ જવાબ દેવામાં આવે તો જ બીજી વાર આવી ઘટના બનતા પહેલાં વિચાર કરશે, નકર વારંવાર આવી ઘટના આપણે જોતા બે ત્રણ વર્ષે એકવાર તો બે ત્રણ વાર તો બનતી જ હોય છે, તો બીજી વાર આવી ઘટના ન બને એની સરકાર તકેદારી રાખે, નકર બજરંગ દળને મેદાનમાં ઉતરવું પડશે. તો બજરંગ દળ મેદાનમાં ઉતરવા માટે તૈયાર છે અને હંમેશા બજરંગ દળ તત્પર રહેતું જ હોય છે. જ્યારે જ્યારે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ થતી હોય, દેશ વિરોધી પ્રવૃત્તિઓ થતી હોય, ત્યારે ત્યારે સમસ્ત હિન્દુ સનાતન સમાજ સાથે મળી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સ્વયંસેવકો સાથે મળી અને આપણે દેશનો વિરોધ કરતા ગદ્દારોને મુંહતોડ જવાબ માટે હંમેશા સંગઠન તત્પર રહેતું હોય છે. તો એવી જ રીતે જો જરૂર પડશે તો બજરંગ દળ મેદાનમાં ઉતરશે. સરકાર યોગ્ય પગલાં યોગ્ય કાર્યવાહી નહીં કરે તો બજરંગ દળ મેદાનમાં ઉતરવા માટે હંમેશા તત્પર રહ્યું છે અને આ વખતે પણ તત્પર રહેશે.